Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મકરપુરા પેરેડાઇઝ કોમ્પ્લેક્સમાં સ્માર્ટ મીટરનો વિરોધ. પેરેડાઇઝ કોમ્પ્લેક્સમાં લાગેલા નવા સ્માર્ટ મીટરો બની રહ્યા છે મુશ્કેલીનું કારણ. રહેણાંક ફ્લેટોમાં બિલ વધુ આવવાનો સ્થાનિકોનો આક્ષેપ. રોજિંદા લોડ શેડિંગ અને મીટર રીડિંગમાં ગેરવ્યવહારની ફરિયાદ. તંત્ર પાસે રજૂઆત છતાં સમાધાન ન મળતા રહેવાસીઓમાં ગુસ્સો. કેટલાક મીટરો અચાનક બંધ થઈ જતા લાઇટ કટ થઈ રહી છે. વૃદ્ધો અને બાળકોને ગરમીમાં તકલીફ. સ્થાનિકોએ દેખાવની ચીમકી ઉચ્ચારી.
કયો વિસ્તાર છે અને શું આખો મામલો શું છે અને શું કહેવું?
આ મકરપુરા એરપોર્ટ સ્ટેશનની પાછળ છે વિસ્તાર, પેરેડાઇઝ પાલમ. અને સ્માર્ટ મીટરના કારણે 3 વાગ્યાથી અમારા જે રહીશો છે બી ટાવરના, જે 84 ઘર આવેલા છે, એ હેરાન થઈ રહ્યા છે 3 વાગ્યાના. અને હેરાન એટલે એટલા બધા હેરાન થઈ ગયા છે એની કઈ હદ છે નહીં.
જે રીતના સ્માર્ટ મીટરની વાત કરવામાં આવે છે, શું કહેવા માંગો છો? ડિજિટલની નામે જે સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે સ્માર્ટ મીટર કરો, એક જ મિનિટમાં ચાલુ કરો.
અમારું એક જ વસ્તુ છે, જે સરકારી ખાતાવાળા છે અને એના સિવાય જે બી સરકારી અધિકારીઓ છે, પહેલા સ્માર્ટ મીટર એમની ત્યાં લગાવો, પછી અમારા ત્યાં લગાવો, નહીં તો અમારા સ્માર્ટ મીટર જોઈતા છે નહીં.
કેટલા વાગ્યાથી લાઇટ નહીં? તમે જ્યારે જીબીને કોન્ટેક્ટ કર્યું ત્યારે શું કહેવામાં આવ્યું?
અમારે 3 વાગ્યાથી લાઇટ નથી. અમારે નાની મોટું જે હતું પ્રોબ્લેમ એ અમે લોકોએ ક્રિએટ કર્યું. જેબીમાં ફોન કર્યો. જેબીમાં ફોન કર્યા પછી ત્યાંથી કહેવા લાગ્યા કે ટૂંક જ સમયમાં જેબી વાળા આવશે, પણ એના કલાક દોઢ કલાક પછી જેબી વાળા આવે છે, જોઈને પાછા જાય છે. પાછા અમે ફોન કરીએ છીએ, પાછા આવે છે. પછી ત્યાંથી ઇન્ફોર્મેશન એવી મળવામાં આવે છે કે તમારું સ્માર્ટ મીટર છે એટલે ત્યાંથી જ ઓનલાઈન તમારું બંધ થઈ ગયું છે.
શું કહેવું છે, જે સ્માર્ટ મીટરની નામે જે લોકો કહે છે, કોઈ જાતની નોટિફિકેશન આવી જોઈએ કે ભાઈ તમારે બિલ ભરવાની તૈયારી થઈ છે?
એવું કોઈ નોટિફિકેશન અમને મળ્યું નથી અને એની કારણે અમે હેરાનગતિ થયા. અમે પેમેન્ટ પૈસા બી અમે ભરી દીધા અને 2 કલાક સુધી હજુ બી લાઇટ અમારે ત્યાં આવી છે નહીં.
શું નામ આપનું?
મારું નામ ગોસાઈ દુષ્યંત છે અને બી ટાઉનનો હું પ્રમુખ પદનો દાવેદાર છું.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.